વરસાદને કારણે અડધા ગુજરાતમાં કમોસમી વરસાદ રહ્યો. આ કારણે વાદળછાયું વાતાવરણ રહીને વાતાવરણમાં ઠંડક રહી. ગરમીનો પારો નીચે ગયો હતો, પરંતુ હવે ગુજરાતીઓએ હનીમૂન પીરિયડ પૂરો થયો, હવે કાળઝાળ ગરમીના દિવસો આવશે. આજથી ગુજરાતમાં સૂર્ય કોપાયમાન થઈને તેનું અસલી રૂપ બતાવશે. હવે ગુજરાતના અનેક શહેરોનું તાપમાન 40 ડિગ્રીને વટાવી જશે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ફરી એકવાર ગરમીનું પ્રમાણ વધશે. રાજ્યના મોટાભાગના શહેરોમાં આજથી ગરમીનો પારો વધી જશે તેવી આગાહી છે. તો રવિવારે રાજ્યના ચાર શહેરોમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો હતો. તો અમદાવાદમાં 40.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ વચ્ચે હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. ભાવનગર, પોરબંદર, ગીર સોમનાથમાં હીટવેવની આગાહી છે. રાજ્યના 10 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો હતો. 41.4 ડિગ્રી સાથે મહુવા રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. મે મહિનાનો બરાબરનો તપશે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની અસર જોવા મળશે, પરંતુ ત્યારબાદ વાતાવરણમાં ગરમી વધશે. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટ અને નવા સમાચાર સાથે. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.